તો કેમ છો મારા ભાઈઓ યાર, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, તમે આ વિડીયોને લાઇક ન કરતા, આ તમને આજે પહેલાં જ કહી દઉં છું કે લાઇક ન કરતા ભાઈ, કેમ કે તમે વિડીયો છેલ્લે સુધી જોજો. કેમ કે જો સાહેબ કદાચ તમે આ વિડીયો બે કે ત્રણ મિનિટનો વિડીયો હશે, આ વિડીયો તમે જોશો ને તો તમે તો સારા કામ જ કરો છો ભાઈ. કેમ કે જો બે પાંચ મિનિટ તમે રીલ્સ અને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ છોકરીઓનો રીલ જુઓ છો, એના કરતી તો ભાઈ આ સારું કામ છે અને સારા કામમાં હંમેશા માટે આપણે આગળ આવવું જોઈએ, બરોબર? હા, એવું નથી કે ભાઈ આપણી જોડે વીસ કે ત્રીસ કરોડ રૂપિયા હોય તો જ આપણે મોટા માણસ કહેવાય. ના ભાઈ, તમારી પાસે ખાલી દસ રૂપિયા છે ને તોય તમે આમ દેખવા જઈએ ને તો સૌથી મોટા દુનિયાના સૌથી મોટા અમીર માણસ છે. કેમ કે જો તમારી અંદર દેવાની તાકાત હોય ને તો ભાઈ તમે ગરીબ નથી, અમીર જ છો. હા, એટલે તમે અમીર જ છો મિત્રો, એ જ સમજવાનું, બરોબર? હા, એવું નથી કે તમારી પાસે ઝાઝા પૈસા છે એટલે તમે અમીર છો. ના ભાઈ, તમારી પાસે ખાલી દસ રૂપિયા છે અને તમારું જે મન છે એ ભાઈ લાખો રૂપિયાનો છે ને તોય તમે અમીર છો સાહેબ હો. હા, તે હાલો હવે તમને આગળ વિડીયોની અંદર વાત કરવાના છીએ આપણે ઊંટ વિશે. તો ભાઈઓ, તમને પણ ખબર છે કે આ ઊંટનો એક પગ કાપી નાખ્યો છે. ખૂબ જ ગંભીર ઘટના છે, પાકિસ્તાનનો વિડીયો છે, વાયરલ થયો છે અને જેને પગ કાપ્યો છે એ ભાઈ પણ અત્યારે પકડાઈ ગયા છે અને સ્વીકારી પણ રહ્યા છે કે મેં કાપી નાખ્યો છે. અને એના પછી એ ખુદ ભાઈ છે ત્યાં ઊંટ પાસે મિત્રો ઘણી બધી ચર્ચા કરે છે, ઊંટને જઈને મિત્રો પગ દબાવે છે, ઊંટના માથે હાથ ફેરવે છે, રડી જાય છે. તો આ બધું નાટક છે ભાઈ, આ નાટક કરવાથી ઊંટનો કોઈ પગ નથી આવી જવાનો. હા, ચોક્કસ કહી દઉં છું, કેમ કે મારી જેટલી ફરજ હતી વિડીયો બનાવવાની એટલી મેં ફરજ પૂરી કરી છે. હવે મિત્રો તમારી ફરજ આવે છે વિડીયો શેર કરવાની. અને બીજી વાત કે આ ઊંટનો પગ કાપ્યો એ તો ભાઈ એની વેદના જાણતી હશે કે કેટલા કેટલી મુશ્કેલ પડી છે મિત્રો. કેમ કે આપણા પગમાં કાંટો વાગે ને બાવળિયાનો તોય મિત્રો આપણે દસ દિવસ સુધી ચાલી નથી શકતા. તો સાહેબ આ તો જીવતે જી એનો પગ કાપી નાખ્યો છે, આ જિંદગી ન હાલી શકે. પણ એ તો હવે જોવું રહેશે કે મિત્રો ખરેખર આ ખૂબ જ ગંભીર ઘટના છે. બાકી આ ઘટનાને લઈને મિત્રો તમારું શું કહેવું છે કે ખરેખર જેને પગ કાપ્યો છે એનો પગ કાપવો જોઈએ કે ન કાપવો જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી હું તો એ જ કહીશ મિત્રો કે જેને એનો પગ કાપ્યો છે ને એને પકડી એને બાંધી અને પહેલાં તો જોરદાર મારો અને મારીને પછી એનો પગ કાપો એટલે એને ખબર પડે કે ના ભાઈ ખરેખર મને દુઃખ થાય છે. બાકી તમારું શું કહેવું છે ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમારા બધા ગ્રુપમાં વિડીયો શેર જરૂર કરજો.